એના માટે હવે આપણે બધાને જાગવાનું છે અને ભારતીય જનતા પાર્ટીનો પૂર્ણ બહુમતીથી વિજય થાય, પાંચ લાખ મતોથી વિજય થાય. આપણા અઢી લાખ મતો છે અને એક તરફી વોટ થાય, કેમ કે આપણી સમાજના મુખ્ય આગેવાનો હવે આપણા ભારતીય જનતા પાર્ટી સાથે આવી ગયા છે. નાના મોટા કોઈના પર્સનલ કામો નહીં થતા હોય, પણ સમાજના હિત માટે અને સમાજના કલ્યાણ માટે નાના મોટા ગરીબ માણસનું આ ભારતીય જનતા પાર્ટીમાં કોઈની ભલામણ વગર પણ કામ થાય છે. એટલે આપણે બધાએ એક સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય. આપણા ગોવાભાઈ, આપણા માવજીભાઈ હોય અને સમાજના દરેક આગેવાનોનું નામ ઊંચું થાય, કેમ કે આપણે નાના નાના આગેવાન, અહીંયા ગ્રાઉન્ડ લેવલના આગેવાનથી લઈ અને ઉપર સુધીના આગેવાનોનો આપણે માન ઊભો જળવાય એવું કામ કરવાનું છે. અને બાકી રહેતા એક નેતા હતા, એ ગોવાભાઈ આવી ગયા છે. તો આપણે બધાએ એક સાથે મળી મા ભગવતી જગદંબાના સિકોતરના ધામમાં છીએ, એક સંકલ્પ લઈને જઈએ તો આપણા સમાજનું કલ્યાણ થાય. આપણા અઢી લાખ મતો છે એનો પણ ગણતરી થાય એવી આપણે બધાએ એક સાથે બધા મળી અને આપણે જે જે કાર્યો કરવાનો છે. બોલીએ શ્રી ભારત માતા કી જય.